રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મોનિટરિંગ પોલિસીની બેઠક આજે પૂર્ણ થશે. સાથે આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસ નવા વ્યાજ દરની જાહેરાત કરશે. લોકસભાની ચૂંટણી બાદ પ્રથમ નાણાકીય વર્ષ 2024-25ની આ બીજી મોનિટરિંગ પોલિસીની બેઠક છે. આ બેઠકમાં આરબીઆઈ પોલિસી રેટમાં ઘટાડો કરવાની નિષ્ણાંતોએ આશા વ્યક્ત કરી છે. મહત્વનું છે કે 5 વર્ષ બાદ યુરોપિયન સેન્ટ્રલ બેન્કે તેના વ્યાજદરમાં ઘટાડો કર્યો છે, તો યુએસની ફેડરલ રિઝર્વ પણ ટૂંક સમયમાં વ્યાજદરોની જાહેરાત કરી શકે છે. આવી સ્થિતિમાં આરબીઆઈ પણ વ્યાજદરોમાં ઘટાડો કરે તેવી સંભાવના જોવામાં આવી રહી છે. નોંધનીય છે કે મે 2022થી ફેબ્રુઆરી 2023 સુધી વ્યાજદર વધારવામાં આવ્યા હતા. રેપો રેટમાં 2.50%નો વધારો કરવામાં આવ્યો હતો અને પોલિસી રેટ ઘટીને 6.50% થઈ ગયો. ત્યારબાદ વ્યાજદરોમાં કોઈ જ ફેરફાર નથી થયો.